દર્શક મિત્રો, DAILY BODELI NEWSમાં આપનું હાર્દિક સ્વાગત કરું છું, મયુદ્દીન ખત્રી. દર્શક મિત્રો, છોટાઉદેપુર એલસીબી પોલીસને વધુ એકવાર મોટી સફળતા મળી છે. કવાંટ પોલીસ સ્ટેશન વિસ્તારના દેવત ગામે રોડ ઉપરથી એક બજાજ કંપનીની રિક્ષામાં લઈ જવાતો વિદેશી દારૂના જથ્થા સાથે એક ઇસમને છોટાઉદેપુર એલસીબી પોલીસ દ્વારા ઝડપી લેવામાં આવ્યો છે, જેમાંથી અલગ અલગ બ્રાન્ડની વિદેશી દારૂની બોટલ મળી આવી હતી અને જેની કિંમતની વાત કરીએ તો ભારતીય બનાવટની વિદેશી દારૂની બોટલ 802 નંગ, જેની કિંમત છે 2,60,802. બજાજ કંપનીની રિક્ષા, જેનો આરટીઓ રજિસ્ટર નંબર છે GJ 06 EZ 1186, જેની કિંમત છે 1 લાખ. એક મોબાઈલ મળી આવ્યો હતો, જેની કિંમત છે 5,000 અને જેની કુલ મુદ્દામાલની વાત કરીએ તો 3,65,802 રૂપિયા. પકડાયેલા ઇસમની વાત કરીએ તો રાહુલ કુમાર મહેશભાઈ વડોદરાના હોવાનું સામે આવ્યું છે. પોલીસે તમામ મુદ્દામાલ કબજે કરી આગળની કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.